અમદાવાદમાં અતિથિ ગોકુલ ગ્રુપ દ્વારા વોકથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોની મેન્ટલ હેલ્થ સારી રહે અને તેમાં અવેરનેસ આવે તે હેતુથી આ 6 કિમીની વોકથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. વોકેથોનમાં સ્પોન્સર તરીકે પ્રવેગ રહ્યું હતું. એજી ગ્રુપ દ્વારા કરવામાં આવેલા વોકથોનમાં એમપી કિરીટભાઈ સોલંકી, સાબરમતી ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ભવાનભાઈ ભરવાડ, ગુજરાતી ગાયક કલાકાર ભાઈ ભાઈ ફેન અરવિંદ વેગડા સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
वॉकेथॉन 2024 का आयोजन हुआ और इसका आयोजन यहाँ के जाने माने group AG group, Divya Bhaskar, State Bank of India और कई सारी संस्थाओं के द्वारा किया गया। सुबह में 6 बजे ये कार्यक्रम संपन्न हुआ और यहाँ इतने सारे यूथ आए थे, युवा लोग आए थे, सुबह में आए थे और वो करीबन 6 किलोमीटर का अंतर काट के वो चलेंगे और यहाँ समाप्त भी कुछ समय के बाद होगा। मैं हमारे प्रधानमंत्री को मैं कहना चाहूँ, उन्होंने जो कहा है उसका मैं जिक्र करता हूँ कि हम फिट तो इंडिया फिट। और यहाँ वॉकेथॉन के माध्यम से हर युवा जो सुबह में चलते हैं और अपने आप को स्वस्थ रखते हैं, मैं समझता हूँ कि एक नया भारत का निर्माण हो रहा है और इस निर्माण में ये सबसे बड़ा योगदान है। हमारे साथ यहाँ उपस्थित साबरमती के लोकप्रिय विधायक श्री हर्षद भाई और हमारे भवान भाई भरवाड़ और सभी यहाँ महानुभावों का भी मैं स्वागत करता हूँ। मैं एजी ग्रुप और दिव्य भास्कर का विशेष मैं बधाई देता हूँ।
વોકેથોન ગોતા એજી ગ્રુપની ઓફિસથી રિંગ રોડ સુધી યોજવામાં આવી હતી. આ વોકેથોનમાં મોટી સંખ્યામાં બાળકો, યુવક યુવતીઓ અને સિનિયર સિટીઝનોએ પણ ભાગ લીધો હતો. ખૂબ જ સરસ મેસેજ સાથે મેન્ટલ હેલ્થ સારી રહે તે હેતુથી બલૂન આપી લોકોને તેમની સમસ્યાઓથી મુક્ત થવા હવામાં તેને છોડવામાં આવ્યા હતા.
વોકાથન દોડની સ્પર્ધા એસબીઆઈ, વેલ્સપન, એસબીઆઈ અને અતિથિ ગોકુલ ગ્રુપ ભેગા મળીને જ્યારે અહીંયા રાખી છે ત્યારે હજારોની સંખ્યામાં યુવાઓ દોડ કરવા માટે અને ચાલવા માટે, 6 કિલોમીટર ચાલવા માટે, એસજે રોડથી એસપી રિંગ રોડ સુધી ચાલવા માટે અહીં આવીને થનગનાટ મચાઈ રહ્યા છે અને ફુગ્ગા ઉડાડીને એનું સરસ એનું પ્રભુત્વ કર્યું છે. એટલે આવું અવારનવાર આવા પ્રોગ્રામો થાય એવું હું ઈચ્છું છું.
વોકેથોનમાં મોટી સંખ્યામાં આવેલા લોકોને ઝુંબા ડાન્સ, હુલાહૂપ પરફોર્મન્સ લોકોએ સાથે કર્યા હતા. મેન્ટલ હેલ્થના એક્સપર્ટે મેન્ટલ હેલ્થ અંગે અનેક જાણકારી આપી હતી, સાથે લોકોએ તેમની સાથે ચર્ચા કરી હતી.
અત્યારે કોરોના પછીના કાળની અંદર જે નાની મોટી કાર્ડિયાક સમસ્યાઓ ઊભી થાય છે, એનું પરમેનન્ટ કોઈ સોલ્યુશન હોય તો કાર્ડિયાક ડૉક્ટરોનું કહેવું છે કે દરેક વ્યક્તિએ જીવનની અંદર ઓછામાં ઓછું 20 મિનિટ રિધમથી ચાલવું જોઈએ. અને એવો એક આજ નમ્ર પ્રયાસ આજના દિવસે 6 કિલોમીટરની વોકેથોન દોડનો થઈ રહ્યો છે. વિશેષ આનંદ એ વસ્તુનો છે કે આ કાર્યક્રમની અંદર અબાલ વૃદ્ધ, એટલે નાનાથી લઈને મોટા દરેક ઉંમરના લોકો અહીંયા આ કાર્યક્રમમાં જોડાયા છે, બદલ આયોજકોનો હું ખરેખર હૃદયપૂર્વક આભાર માનું છું. અને નરેન્દ્રભાઈએ જે ખીલે તે ખીલે જે મંત્ર આપ્યો છે એ સાકાર થતો મારી નજર સમક્ષ જોઈ રહ્યો છું.
વોકેથોનમાં આવનારા લોકોમાં મેન્ટલ હેલ્થની અવેરનેસ ફેલાય તે માટે એક્સપર્ટે લોકોને અલગ અલગ વિષયો પર સમજણ આપી હતી, સાથે સાથે મેડિટેશન પણ લોકોને કરાવ્યું હતું.
વોકેથોનના આ ઇવેન્ટની અંદર અમારા ચીફ ગેસ્ટ તરીકે કિરીટભાઈ સોલંકી સાહેબ, એમપી સાહેબ છે જે, અને આપણે હર્ષદભાઈ અમારા એમએલએ સાહેબ છે અને મારા ફાધર શ્રી ભવાનભાઈ ભરવાડ, એ ત્રણેય જણ હાજર હતા. સાથે સાથે અમારા સીઓઓ સંજીવભાઈ કુમાર દિવ્ય ભાસ્કરમાંથી અને અમારા જે પાર્ટિસિપેન્ટ્સમાં અમારા જે સ્પોન્સર્સ એસબીઆઈ અને બીજા અન્ય સ્પોન્સર્સ હતા, એ લોકો બી સાથે હાજર હતા અને બધાએ સાથે રહીને અમે લોકો એક ફ્લેગ ઓફ કર્યું હતું અહીંયા આગળ અને બહુ જ સરસ મજા કરી હતી. એના સિવાય અમે લોકો એક મેન્ટલ હેલ્થ માટે ફ્રી ઓફ સેલ્ફનો જે કન્સેપ્ટ છે, જેમાં અમે લોકોએ બધાને બલૂન્સથી એક મેસેજ પહોંચાડ્યો કે ભાઈ, તમે તમારી સેલ્ફને ફ્રી કરો તમારા પોતાની ઉપર. અને અમે લોકોએ બલૂનનું એક સરસ ઇવેન્ટ કર્યું હતું, જે અમે લોકોએ બધાને બલૂન આપેલા હતા અને બધાને બલૂન છોડ્યા હતા.
વોકેથોનમાં ભાગ લઈ લોકોને નવી એનર્જી મળી હોવાની ચર્ચા કરી હતી. મેન્ટલ હેલ્થ અવેરનેસ માટે ખાસ મુવમેન્ટ હોવાથી અનેક ડોક્ટરો અને સાયકાટ્રિસ્ટોએ ભાગ લીધો હતો. મેરેથોનમાં ભાગ લેનારા લોકોને સર્ટિફિકેટ અને મેડલ આપી સન્માનિત કર્યા હતા.